દલાલ, ખેડૂત આગેવાન. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોનો મુખ્ય પાક શેરડી છે અને શેરડીના પાક થકી સહકારી ધોરણની સુગર મિલોને કારણે ખેડૂત મજબૂત બન્યો છે. પણ છેલ્લા 10 વર્ષથી જે રીતે વાવેતરની પેટર્ન સપ્ટેમ્બરમાં રોપવાને કારણે સ્વાભાવિક છે કે ઉનાળાના ચાસ પાડી દેવાના અને એની પર જે રીતે દવાઓનો છંટકાવ અને એને કારણે ખાસ કરીને નિંદામણનાશક દવાના વપરાશને કારણે જમીન નિર્જીવ બની હતી. ખેડૂતોની ખૂબ જ મોટી લાગણી હતી કે આ વાવેતર ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે. એના અનુસંધાનમાં ખાંડ ઉદ્યોગ સંઘની મિટિંગમાં આવનારા દિવસોમાં જે રોપાણ છે ઓક્ટોબરમાં કરવાની નક્કી કરવામાં આવ્યું છે. ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. છેલ્લા 2 વર્ષથી સતત ખેડૂતોની લડતને ન્યાય મળ્યો છે અને ખાસ કરીને જ્યારે સતત શેરડી બનતી હોય ત્યારે લીલો પ્રવાસ અને ત્યાર પછી ઓક્ટોબરના વાવેતરની જે મુહિમ છે અને ખાસ કરીને વૈજ્ઞાનિકોની જે ભલામણ છે એ તમામ સુગર ફેક્ટરીના સંચાલકોએ સ્વીકારી છે, એને અમે અભિનંદન આપીએ છીએ. અને આવનારા દિવસોમાં જે શેરડીનું ઉત્પાદન ઘટી રહ્યું છે એને ફરી પાછું વૈજ્ઞાનિક ધોરણ અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી સાથે જોડીને આ ઉત્પાદન વધારીએ એવી લાગણી વ્યક્ત કરું છું.